ભારતમાં શિક્ષણ બાબતે ક્યાંક અસમજણ અને ક્યાંક માણસને એની પરિસ્થિતિ નડે છે, એ કારણે ભણી નથી શકતો. પણ એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ કાર્ય પાર પાડવા Aganpankh નામની એનજીઓએ બીડું ઝડપ્યું છે. હાલમાં દાહોદની નાની ખજુરી ગામમાં એક અદ્ભુત પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. શું છે, કેવી રીતે છે, એની માહિતી જાણીએ Aganpankh એનજીઓના રીતેશ ભટ્ટ અને દાહોદના શિક્ષક દિલીપભાઈ પટેલ પાસેથી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ અને બધાને પ્રણામ. વાત કંઈક આપણી છે, વાત કંઈક મારી છે, વાત કંઈક તમારી છે, આપણા બધાની છે, એટલા માટે આવ્યો છું. અને આજની વાત છે જેનું નામ છે શિક્ષણનું સિંચન. હા, અને એટલે જ મારી આજુબાજુમાં બે સુંદર ચહેરાઓ બેઠા છે. એ ચહેરાઓને સુંદર હું એટલા માટે કહું છું કે કાર્યથી માણસના ચહેરાની ઉર્જા વધતી હોય છે, મેકઅપથી નહીં યાર. અને આ વાત કોઈની સાંભળી કે પછી કોઈના મોઢેથી સાંભળીને એને ફોલો કરવાની નથી, મેં મારી નજરે જોયું છે એ બોલું છું. તમને તો ખ્યાલ છે, જ્યારથી મને ચશ્મા આવ્યા ને ત્યારથી પ્લસ પોઈન્ટ મારો એ છે કે મારા ચહેરે અને મારી આંખે દુનિયા જોવાની મને ટેવ પડી છે. મેં મારી નજરે જોયું છે યાર. થોડો સમય પહેલાં દાહોદ ગયો હતો અને દાહોદ ગયા પછી ક્યાં બાત હે, વાહની જગ્યાએ હૃદયમાંથી આહ નીકળી ગયો હતો કે અહીંયા પણ શિક્ષણની જરૂર છે અને લોકો આટલા બધા શિક્ષણની પાછળ મહેનત કરી રહ્યા છે. હા, આપણે ત્યાં કહેવત છે ભાર વગરનું ભણતર, પણ એ કહેવતમાં સારું લાગે છે, હજુ પણ ઘણી બધી જગ્યાએ ભણતરમાં ભાર છે. ભાર શેનો છે? ભાર જવાબદારીઓનો છે. એવું નથી કે સ્કૂલે જાય છે ત્યારે ભાર આવી જાય છે, ના, ભાર પોતાના જીવનની અંદર જવાબદારી, પરિસ્થિતિનો ભાવ છે અને એ જ કારણે એ શિક્ષણ સુધી પહોંચી નથી શકતો. ત્યારે ઘણા બધા આજે પણ શિક્ષણના ક્રાંતિકારીઓ આ યુગમાં પણ છે કે જે વગર હથિયારે લડી રહ્યા છે. હા, એમની પાસે તલવાર નથી, એમની પાસે કલમ છે, એમની પાસે બખ્તર નથી, એમની પાસે નોટબુક છે. આના દ્વારા એ નાના નાના છોકરાઓની અંદર શિક્ષણનું સિંચન કરી રહ્યા છે. ત્યારે મારી બાજુમાં આ તરફ બેઠા છે ભાઈ શ્રી રીતેશભાઈ ભટ્ટ અને આ તરફ બેઠા છે દિલીપભાઈ પટેલ, દાહોદથી ખાસ આવ્યા છે. તો મિત્રો, આપણે વાતો કરવાની છે કે દાહોદની અંદર નાની ખજૂરી ગામની અંદર હું ગયો ત્યાં શું બન્યું, કેવી રીતે બન્યું, એ બધી વાતો આપણે કરીશું. તમારા સુધી પૂરતું મનોરંજન સાથે માહિતી પહોંચતી કરશું. પણ એ પહેલા સાચા હૃદયથી તમારા બંનેનો અબતકના આ સ્ટુડિયોની અંદર સ્વાગત છે. રીતેશભાઈ,
આભાર, thank you.
દાહોદની અંદર મેં મારી નજરે જોયું છે કે ત્યાં સ્કૂલ ખૂબ સારી છે, સરકારી સ્કૂલ છે, પણ ત્યાં સુધી છોકરાઓ નથી આવતા.
હમ હા, હમ
એનું કારણ તમારા મતે શું છે? અમારા પ્રેક્ષકોને કહેશો?
બરાબર. મૂળ દાહોદ જિલ્લો શિક્ષણમાં સરકારે ખૂબ બધા પ્રયત્નો કર્યા છે, પણ દાહોદ જિલ્લાની અંદર રોજગારી નથી.
હમ હમ
રોજગારી મેળવવા માટે વાલીઓ જે છે એ બધા જ અહીંયા અમદાવાદ, રાજકોટ, સુરત એમ બધે સેન્ટિંગ કામ કરવા માટે આવતા હોય છે.
હમ
જ્યારે એમના બાળકો ત્યાં ભણતા હોય દાદા દાદી પાસે અથવા મમ્મી પાસે, તો પપ્પા અથવા કોઈ મોટા ભાઈ બહેન અહીંયા મજૂરી કરવા માટે જાય.
હમ
તો શિક્ષણ પ્રત્યે જે વાલીઓને ધ્યાન રાખવાનું હોય છે એ એટલું બધું વાલીઓથી જોવાતું નથી.
નથી.
રાઈટ.
ઘરો દૂર દૂર હોય છે, જેનાથી શિક્ષકો પ્રયત્ન કરે ત્યાં જવાનો, પણ બાળકોનો વાલી સંપર્ક કરવામાં જઈએ અમે શાળામાં ન આવે એનું કારણ તપાસવા, તો બાળકો અમને કદાચ ઘરે પણ ના જોવા મળે, ક્યાંક ખેતરે ગયા હોય, ક્યાંક ઢોરો ચારવા માટે ગયા હોય, અથવા કેટલાક બાળકોને અમુક કારણસર ના ભણવું હોય તો ક્યારેક માળિયા પર ચડી જાય.
હમ અચ્છા,
એવા ઘણા બધા પ્રશ્નો છે કે જેના લીધે બાળકો શાળામાં આવી શકતા નથી.
નથી નથી. તો તમારે કેટલા કેટલા દૂર સુધી તમારે તેડવા જવા પડતા હોય છે?
લગભગ મહારાજ, અમે જે નાની ખજુરી ગામ છે એ લગભગ એમ આપણે શાળાથી અંતર કરીએ તો ત્રણ કિલોમીટર, સાડા ત્રણ કિલોમીટર સુધી અમારે જવું પડતું હોય છે.
હં ઓ, એટલે તમે એમને બોલા બોલાવવા માટે જાઓ, તેડવા માટે જાઓ?
હા હા, તેડવા માટે જઈએ છીએ કે જેથી એ શાળામાં આવી શકે અને સારું શિક્ષણ મેળવવા માટેનો પ્રયત્ન કરે.
અચ્છા, હા
પણ તેમ છતાં પણ બાળકો નથી આવતા. એના માટે બાજુમાં બેઠા આપણા રીતેશભાઈ છે, જેમનો સંપર્ક અમારે થયો લગભગ આજથી બે વર્ષ પહેલાં ફેસ ઓફ રાજકોટ દ્વારા.
હા હા, ઓકે, હા હા હા,
તો એના દ્વારા સંપર્ક થયા પછી અમે શાળા માટે ખૂબ ચિંતન કર્યું અને એમને એક જબરજસ્ત વિઝન આપ્યું કે આપણે અહીંયા અંતરિક્ષ શાળા બી બનાવીએ કે જેથી બાળકોને પણ કંઈક નવું જાણવા મળે અને આ દુનિયા શું છે શીખવા મળે, શું જોવા મળે.
હમ,
એના માટે અમે લગભગ છેલ્લા બે વર્ષથી બહુ જબરજસ્ત ચિંતન કર્યું અને એ ચિંતનના અંતે અમે આજે રાજકોટની મુલાકાત લીધી અને એમાં લોકવિજ્ઞાન કેન્દ્ર છે એના ભાયાણી સાહેબ સાથે અમારે મુલાકાત થઈ અને બહુ જબરજસ્ત મજા આવી અમને.
રાઈટ રાઈટ, હમ હમ, વાહ વાહ, હા,
ત્યાંથી એટલું બધું જાણવા મળ્યું કે એ જે નાના નાના પ્રયોગો, એ જે કૃત્યો છે એના દ્વારા અમે અમારી શાળાને ખૂબ સરસ બનાવીશું, જેથી બાળકોને શાળા માટે આવવાનું આકર્ષણ થશે.
વાહ વાહ વાહ, બહુ બહુ સરસ પ્રયાસ છે. રીતેશભાઈ, હવે હું આપને પૂછીશ, કારણ કે આપની સાથે કઈ વાત કરું, આપણે તો અંગત રીતે જોડાયેલા છીએ. રીતેશભાઈ મારા બહુ સારા મિત્ર છે, પણ હું બોલીશ તો તમને એવું થશે કે મિત્રતામાં વખાણ કરી રહ્યા છે, પણ હું નહીં, એનું કાર્ય અને એની ડિગ્રી બોલે છે. પહેલા તો રીતેશભાઈ, આપના મુખે આપનો પરિચય અમારા પ્રેક્ષકોને.
નમસ્કાર, હું રાજકોટનો જ રહેવાસી છું. છેલ્લા સાત વર્ષથી હું ડેનમાર્ક સ્થાયી થયેલો છું અને એજ્યુકેશન ટુરિઝમ પર રિસર્ચ કરું છું. એટલે કે એમ સમજો ને કે મેં છેલ્લા છ વર્ષની અંદર વિવિધ ઓગણીસ કન્ટ્રીનો પ્રવાસ કર્યો અને શૈક્ષણિક સંસ્થાઓ જે હોય ને ત્યાં નવું શું ચાલે છે એ જોવાનો મેં પ્રયાસ કર્યો.
વાહ.
અને એવરી યર હું રાજકોટ આવું ને ત્યારે અમારી Aganpankh Foundation ના જે પરિવાર મિત્રો છે, અંગત મિત્રો છે, અમે કામ કરીએ છીએ, એ બધા સાથે હું શેર કરું કે ભાઈ મેં આ જાણ્યું, આ જાણ્યું, આ શીખો. તો પછી અમે એવા પ્રયાસો ચાલુ કર્યા કે જે એક એક સ્કૂલ છે ને એવી રીતે ગુજરાતના છ જિલ્લાની અલગ અલગ સ્કૂલ છે એમાં અમે કામ કરવાનું શરૂ કર્યું, નજીકથી જોવાનો પ્રયાસ કર્યો. અને છેલ્લા દોઢથી બે વર્ષથી દાહોદમાં નાની ખજૂરી આ દિલીપભાઈના સંપર્કમાં આવ્યા પછી અમે ફોકસ કર્યું કે સાયન્સને રિલેટેડ જે પ્રોસ્પેક્ટિવ પ્રોજેક્શન છે અમારું, કે ભાઈ અમને અંતરિક્ષ શાળા બનાવીએ, જેથી કરીને એ વિદ્યાર્થી છે એ સાયન્સ અને ખાસ કરીને અંતરિક્ષમાં ખોવાયેલો રહે.
હમ ખોવાયેલો રે. હા.
એકથી સાત વર્ષ સુધી ભણતો જાય અને પ્રાથમિક શાળા દરમિયાન જ એને એટલું જ્ઞાન એની અંદર આવે, એટલીસ્ટ જે અનાયાસે એના મગજમાં એવી કૃતિઓ મગજમાં આવે, એવા અમે પ્રયાસો કર્યા છીએ.
હમ હમ હમ.
અને અત્યારે જે શોપ ફ્લોર પર કામ ચાલુ થઈ ગયું છે.
અચ્છા અચ્છા, વાહ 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 વાહ. તો આપ આપને આમ મને પૂછવાનું મન થાય કે તમને શું લાગે છે, એવું શું થશે નાની ખજૂરી ગામની અંદર અથવા તો દાહોદની અંદર કે જ્યાંથી લોકોનો ભાર હળવો થાય અને લોકો એના છોકરાને સ્કૂલ સુધી પહોંચાડે?
મારા મગજમાં બે વસ્તુ આવે છે. એક વસ્તુ હું ફોકસ કરીને કહું ને તો પ્રેક્ષકોને એક જણાવતા મને આનંદ થશે કે દાહોદની અંદર ગુજરાતમાં સૌથી પહેલું સૂર્યનું કિરણ દાહોદમાં પડે છે.
રાઈટ રાઈટ, વાહ વાહ.
યસ,
એટલે મને એક મારા મગજની અંદર બેઝ લાઈન આવી કે ભાઈ શિક્ષણનું કિરણ પાડવા માટે મને જે મોકો મળ્યો છે ને, તો હવે આ જ સમય છે કે આપણે શિક્ષણનું કિરણ દાહોદના ગામડામાં લઈ જઈએ.
હમ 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 લઈ જઈએ. રાઈટ રાઈટ.
એટલે અમે બે વસ્તુ મેં તમને કીધું ને કે વિજ્ઞાન અને અંતરિક્ષ, મતલબ એક સિક્કાની બે જ બાજુ છે, બટ છતાં બી અલગ અલગ જે બાળકને મજા આવે ને એવી કૃતિઓ ડિસ્પ્લેમાં મૂકીએ, જેથી કરીને બાળક અને એમના ફેમિલી બે ઇન્ટિગ્રેટેડ રહે અને શાળા સાથે સંકળાયેલા રહે.
હમ હમ
એટલે અમે ત્યાંના પરિવારોમાં બાંબુ, પછી જ્યુટ છે અને લાકડાને લગતી સારું એવું કૌશલ છે, સારી એવી સ્કિલ છે.
બાંબુ મીન્સ કે પેલા વાસના જે હોય છે.
જી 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 બસ.
જી જી.
એટલે એ કૃતિઓ જે છે ને એ જે બનાવે છે ને એનું પ્રેઝન્ટેબલ માર્કેટિંગ થયું નથી હજી સુધી.
હમ
એટલે લોકલ માર્કેટમાં જે નીડ હોય ને એ જ બસ સંતોષાય છે, બટ એને બહુ વ્યવસ્થિત ડિસ્પ્લે કરી એની ઉપર ફોકસ કરી અને એ જો ચીઝને વ્યવસ્થિત માર્કેટેબલ કરી હોય ને તો એનું સારું આર્થિક ઉપાર્જન
હમ હમ હમ
ઉપજે એમ છે.
બરાબર.
એટલે અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ત્યાંના લોકોને ટ્રેન કરીએ અને આ વસ્તુને એને એને જે બીજે માઇગ્રેટ થઈ અને બહાર જવું પડે છે એ ન જાય અને અનાયાસે એ ગામમાં જ રોકાય, જેથી કરીને જે દાહોદની અંદર ડ્રોપ આઉટ રેશિયોનું પ્રમાણ છે એને કંટ્રોલ કરી શકાય. ઇન શોર્ટ કે બાળકોને અને એમના વાલીઓને ગામ તરફ રોકી શકાય, જેથી કરીને બાળક સ્કૂલે આવતું થાય.
આવતું થાય. વાહ વાહ વાહ, બહુ સરસ વાત કરી છે મિત્રો.
બરાબર.
એનું રીઝન એ છે કે ખરેખર આપણે કોઈ પણ કાળે શિક્ષકો સુધી બાળકોને પહોંચવાડવાના છે અને એ પહોંચશે જ, સો ટકાની વાત છે. આવા આવા કાર્ય જ્યારે થતા હોય છે, શિક્ષણને મેન આપણે ટાર્ગેટ બનાવીએ તો પછી એના સુધી પહોંચવાના રસ્તા ઘણા બધા છે. હવે એ બાળકોને ગમે એ રીતે આપણે જવાનું છે. અત્યારે તો શિક્ષકને ગમે છે. શિક્ષક, મને બહુ મજા આવે હું એ જોતો હોય ત્યારે કે ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર સુધી બોલાવા જાય કે ભાઈ ચાલો ભણવા માટે ચાલો. અને મને ખ્યાલ છે ત્યાં સુધી મને બહુ અંગત રીતે નથી એ સ્ટોરી ખ્યાલ, પણ તમને પણ તમારી લાઈફમાં એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી મળી હતી.
હમ હા
એ શું હતું એ થોડું અમારા પ્રેક્ષકોને જણાવો આપ.
હા, મૂળ નાનપણથી ભણવામાં હું હોશિયાર જ હતો.
હા હા.
તો આગળ ભણ્યા પછી બારમા ધોરણથી જ એવું નક્કી કર્યું કે આપણે સપનું પહેલાંથી એવું છે કે શિક્ષક બનીએ એમ.
હમ હમ
ચાલુ શિક્ષકની નોકરીની અંદર જ મેં જીપીએસસીની પરીક્ષા પાસ કરી.
વાહ.
એના બે જે પ્રિલિમ સુધી હું ગયો, પછી મેં એવું વિચાર્યું કે હું કોઈક જગ્યાએ અધિકારી બનીને બેસી જઈશ તો મારા ગામડાના બાળકોનું શું, જેમની આંખોમાં મને દેખાયું કે ખરેખર એમને શિક્ષણની ખૂબ જરૂર છે અને એના માટે જો હું પ્રયત્ન કરીશ તો અધિકારી બનીને ખૂણામાં પડી રહેવા કરતાં હું આ બાળકોની આંખોમાં જઈશ તો સો વર્ષ સુધીનું એમનું આયુષ્ય સુધરી જશે.
હમ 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 હા હા, ક્યાં વાત, વાહ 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 વાહ.
એપ્રિશિએટ.
ખરેખર બહુ મસ્ત વાત કરી તમે. અને એ એ એક અંદર સ્પાર્ક થવો એ જ બહુ મોટી વાત છે યાર.
સાચું.
અને તમને કેવો ગામનો સાથ સહકાર કેવો મળતો હોય, સરકારનો કેવો સાથ સહકાર મળતો?
હા, સ્પેશિયલી સરકાર દ્વારા તો ખૂબ પ્રયત્નો થાય છે અને એમાંય અમારે નાની ખજૂરી ગામના સરપંચ કરણ મામા, કરણ સાહેબ જે છે એમનો તમને ખૂબ સહકાર મળે છે.
અચ્છા, વાહ વાહ
એમના દ્વારા એમણે કીધું કે રાતે બાર વાગે પણ તમે અમને શિક્ષણ માટે કંઈ પણ જરૂર હોય ફોન કરશો ને તો હું હાજર છું.
વાહ.
ટૂંકમાં વાલીઓનો પણ સહકાર મળે છે, પણ એમની મજબૂરી છે બસ એના કારણે અમારે શાળા પ્રત્યે જે બાળકોની સંખ્યા જળવાવી જોઈએ.
પરિસ્થિતિ છે, રાઈટ રાઈટ. હા હા.
મૂળ પ્રશ્ન શું થાય છે, બાળકોમાંથી આતરા દિવસે આવે.
હમ
અમારે કેવું થાય, ધારો કે આજે ત્રણસોમાંથી આજે એકસો ને એંસી બાળકો આવ્યા તો એમાંથી બીજા બાળકો આવતીકાલે નથી આવવાના, મતલબ વારા પરથી.
હા, નથી આવવાના. અચ્છા, વાર એમાં વારા એમાં વારા કાઢ્યા હોય.
હા, એટલે કેમ કે એમના ઘરે એમનું કંઈક કામ કરવા માટે રોકાવવું પડે.
વાહ વાહ.
ચાર પાંચ ભાઈ બહેન હોય એટલે બે બાળકોને ઘરે રોકાવવું પડે અને બે બાળકોને શાળાએ આવવું પડે.
હા હા,
એના લીધે શિક્ષણ પ્રત્યે બાળકોને જે શિક્ષકોની કામગીરી આમાં વધી જાય કે ભાઈ ભણાવવા માટે પછી એક આજે ભણાવ્યું એ ફરી બીજા દિવસે ભણાવવાનું, એ બધા પ્રશ્નોના લીધે શિક્ષણમાં થોડી જેટલું અત્યારે જ હમણાં દાહોદ જિલ્લાનું દસમા ધોરણનું રિઝલ્ટ આવ્યું તો આખા ગુજરાતમાં સૌથી ઓછું રિઝલ્ટ દાહોદ જિલ્લાનું છે, તો એમાં આ કારણ પણ ભાગ ભજવી શકે એવું મારું માનવું છે.
જી જી, ભણાવવાનો. હા હા. હમ વાહ વાહ. અને પાછો તમને વિચાર આવે છે એટલે તમને એની એના પર ધ્યાન ગયું ને એ બહુ મોટી વાત છે, કારણ કે અગનપંખ અહીં જો ઉપસ્થિત હોય તો ઓબ્વિયસલી કંઈક તો રિઝલ્ટ મળવાનું જ છે.
હમ હમ
અને મેં એવું સાંભળ્યું છે કે એક માણસથી ક્યારેય કામ પૂરું ન થાય, પણ હા, એક માણસથી કામ શરૂ તો થાય.
ના થાય. હમ
આજે નાની ખજૂરીથી સ્ટાર્ટ થયું છે યાર, કાલે દાહોદ જિલ્લો આખો કદાચ એ ગૌરવ લેતો હશે કે આ શરૂઆત નાની ખજૂરીથી થયું છે. શું કેવું થાય છે રીતેશભાઈ, આ તમારા આગામી પગલાઓ શું શું છે ને એ અમારે ટૂંકમાં પણ અમારા પ્રેક્ષકોને આપ જણાવો.
મારું એક ડ્રીમ છે કે આપણે સૌથી વધારે એવા એસ્પિરેશન ડિસ્ટ્રિક્ટ છે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર,
બરાબર.
જી જી
અને એમાં ગુજરાતમાં બે ડિસ્ટ્રિક્ટ એવા છે, એક નર્મદા અને એક દાહોદ.
જી જી.
આ ડિસ્ટ્રિક્ટની અંદર જે અલગ અલગ ડિફરન્ટ સેગમેન્ટની અંદર એજ્યુકેશન હોય, ખેતી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે પછી બીજા ઘણા બધા પરિબળો હોય, જેને કારણે જેની જે કહેવાય ને જેની જેની નીડ છે, પબ્લિકને જે નીડ છે ને એના માટે સંતોષવા માટે આર્થિક ઉપાર્જન છે જે એના માટે બહાર જવું પડે છે.
હા. હમ
એટલે અમે સૌથી પહેલાં ફોકસ કર્યું શિક્ષણમાં, અને પ્રાથમિક શિક્ષણથી લઈને આ જે નવથી બાર છે ને એમાં વિદ્યાર્થીઓ જતા નથી. એટલે ખાસ અમારા પ્રયત્નો એવા છે કે ભાઈ તેના મમ્મી પપ્પાને આર્થિક ઉપાર્જન માટે જો ત્યાં એક પ્રોજેક્ટ પૂરો પાડવામાં આવે તો એ લોકો અનાયાસે ત્યાં જ રોકાય અને પછી ફરજિયાત નવથી બારમાં કન્વર્ટ થાય.
હમ હમ
એટલે શું થાય, આઠમા પછી જે લોકો બાર ઉઠી જાય છે એ ઉઠે નહીં અને નવથી બારમાં કન્ટિન્યુ કરે. બીજું કે આ જે પ્રોજેક્ટ છે દાહોદનો, એ મારો પાયલોટ પ્રોજેક્ટ છે. આ અમે એક બીજી એક ડોક્યુમેન્ટરીઝ બી બનાવી છે કે જેને કારણે અમે ઘણા બધા માધ્યમ દ્વારા પહોંચી શકીએ. એટલે આ શિક્ષણને લગતી જે ડોક્યુમેન્ટરી છે ને એ અમારે બીજા ડિસ્ટ્રિક્ટમાં બી પહોંચાડવી છે, જેથી કરીને શિક્ષણ માટે અમે કેટલા વર્ષથી શું કરીએ છીએ, નિસ્વાર્થ શું કરીએ છીએ, આમાં કોઈ જાતનો અમારો કોમર્શિયલ પર્પઝ કે ઇકોનોમિકલ હેતુ નથી.
વાહ. હમ નથી,
એ એક મારે ખાસ જણાવું, કેમ કે અમારી Aganpankh Foundation ની ટીમ કેનેડા, જર્મની છે, સ્વીડન છે, ડેનમાર્ક છે અને રાજકોટ તો છે જ.
છે જ.
એટલે અહીંયા ગ્રાઉન્ડ લેવલનું કામ તો અમારા રાજકોટથી અમારા મિત્રો કરે છે. એટલે ખાસ કરીને બીજા ડિસ્ટ્રિક્ટ જે છે ને એમાં અમારે પહોંચવું છે કે ભાઈ અમે દાહોદ માટે શું કરીએ છીએ.
હમ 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 વાહ, ખૂબ સરસ વાત છે મિત્રો. આ એક શરૂઆત સરસ મજાની થઈ ગઈ છે. હવે આ શરૂઆતમાં હું તો શુભેચ્છા આપી શકું, તમે લોકો તો સાથ સહકાર અને આશીર્વાદ બંને આપી શકો છો, કારણ કે અભણ નામનો કૌરવ જે છે ને એમની સામે યુદ્ધ સ્ટાર્ટ થઈ ગયું છે. આ તરફ અર્જુન બેઠા છે, ત્યારે અર્જુનને સાથ સહકાર આપવા માટે વગર કોઈ સ્વાર્થે ડ્રાઈવર બનીને બેઠેલા અમારા કૃષ્ણ એટલે રીતેશ ભાઈ. સાચા હૃદયથી આપના બંનેનો આભાર હું માનું છું, આપનો અમૂલ્ય સમય આપ્યો.
હા, આપનો પણ આભાર.
તો મિત્રો, ફરી પાછા શિક્ષણ માટે કંઈક વાત હશે તો ચોક્કસથી આ લપલપીયો કાચબો તમારા પાસે આવી જશે. તમારો છું યાર, તમારી પાસે જ લાડ કરવાનો છું ને. આવજો, તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, આવજો, જય હિન્દ.
આવજો.